જય મુરલીધર મિત્રો, આપણા લાઈવમાં પાછું તમારા બધાનું સ્વાગત છે. આપણે યુટ્યુબમાં લાઈવ કર્યું છે અત્યારે અને આપ સમક્ષ બધા જોઈ રહ્યા છો અને ઘણા બધા લોકો કનેક્ટ થઈ જાય પછી મારે જે વાત કરવાની છે એ કરશું. અને ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા લોકો મને વર્તતા હશે અને અહીંયા પણ ઘણા બધા લોકો મને વર્તે છે. અને જે જે નવા છે, સનાતની હોય, હિન્દુ હોય, તો પ્લીઝ થોડીક વાર ઊભા રહી જાઓ, કેમકે સમજવા જેવું બહુ બધું છે. કેમકે અત્યારે જે વિવાદ હાલી રહ્યા છે, જે સમાજ ઓરી દિશામાં ફેલાઈ રહ્યો છે, એ બધા માટે થઈને આપણે આજે ચર્ચા કરીએ છીએ. તો બધા લોકો થોડા ઘણા આવી જાય પછી આપણે વાતની શરૂઆત કરશું. માટે જે પણ હાલ વિવાદ હાલી રહ્યા છે, વિવાદ હાલી રહ્યા છે માટે હું એટલું કહેવા માગું છું કે જે થઈ રહ્યું છે એ ખોટું થઈ રહ્યું છે, પણ થોડાક લોકો જોડાઈ જાય પછી આપણે વિસ્તારપૂર્ણ વાત કરીએ. કેમ કે તમારો સમય ઝાઝો નહીં લઉં, બસ થોડીક વારમાં. પ્રવીણભાઈ આવો ભાઈ, જય દ્વારિકાધીશભાઈ. આહિર વિલેજ ઓફ પાલીતાણા તાલુકો. સરસ ભાઈ સરસ. બને એટલો વિડીયોને અત્યારે તમે શેર કરી શકતા હોય તો કરજો, કેમ કે મારે બહુ સારી વાત કરવાની છે અને આપણે સત્યની હારે હાલવાવાળા છીએ. તો આપ સૌને ખબર જ હશે કે હાલ જે ચાલી રહ્યો વિવાદ છે એ બહુ બધો અત્યારે વિકસાઈ રહ્યો છે. કોરી સમાજ અને આહિર સમાજમાં એક ઝેર ફેલાઈ રહ્યું છે અને જાણે દુશ્મનાવટ હોય એવું ચાલી રહ્યું છે અત્યારે. જય મુરલીધર, જય મુરલીધર ભાઈ, જય મુરલીધર. તો બને એટલું વિડીયોને શેર કરજો ભાઈ. બસ થોડાક લોકો જોડાય એટલે આપણે તમને હું વાત આખી વિસ્તારપૂર્ણ કરું. બસ થોડીક વાર આપણે વેઇટ કરીએ. બધાને કહેવાનું છે કે હાલ વિવાદ હાલી રહ્યો છે, એમાં બધાને સમજવાની જરૂર છે, સમજણની બહુ બધી જરૂર છે. કેમ કે આપણને જે બતાવવામાં આવે છે ને, thank you Pravinbhai, thank you. કેમ કે આપણે બધા પહેલાં તો હિન્દુ છીએ ભાઈ. આપણે હિન્દુ આપણો ધર્મ છે, આપણે આપણા સમાજ માટે ઊભું રહેવું જોઈએ. બધું સારું જ છે, હું કાંઈ વસ્તુ તમને ના નહીં પાડું, પણ મારે કહેવાનો મતલબ એ છે કે બધાની પહેલાં આપણે એક હિન્દુ છીએ. હા, કોઈ પણની મેટર હોય તો એ લોકોની તકલીફ હોય તો આપણે આપણા સમાજ હારે ઊભા પણ હોય. પણ હું એટલું કહું કે આપને જે બતાવવામાં આવી રહ્યું છે જે આપણે જોઈ રહ્યા છીએ આપણે માની રહ્યા છીએ, પણ હકીકત શું છે એ આપને કોઈને ખબર નથી. માટે હું એ જ તમને સમજાવવા માગું છું કે આપણે લોકો સાચી દિશા તરફ વળીએ અને આપણે ભાઈઓ ભાઈઓ થઈને ઝઘડા, વિડીયો કોલ, આપણે જે અત્યારે રેકોર્ડિંગ વાયરલ કરી રહ્યા છે બધા, એ રેકોર્ડિંગ વાયરલ ન થાય એના માટેની મારે વાત કરવી છે. અત્યારે મેં એક જે વિડીયો જોયો છે ભાઈ, મારા રૂવાડા ઊભા થઈ ગયા છે. હું 8 દિવસ થયા એ બાબતમાં હું વિડીયોઝ નાખું છું કે ભાઈ સમાજમાં ખોટો વિદ્રોહ ન ફેલાવો, સમાજ એક કરો, સમાજને એક અવરી દિશા ન ફેલાવો, સમાજમાં ઝેર ફેલાઈ રહ્યું છે. તો માટે એ બાબતની મારે બહુ બધી વાત કરવી છે, પણ થોડાક લોકો મારા ભાઈ તમે જે પણ નવા આવો છો થોડીક વાર જોડાઈ રહ્યો તો આપણે એ વાતની ચર્ચા વિસ્તારપૂર્વક કરી શકીએ. બસ થોડીક વાર જોડાઈ રહ્યો તમે, અને થોડાક લોકો બસ એવું હોય તો તમે લાઇક કરી દો, શેર કરી દો, બહુ બધા લોકોને જોડી લ્યો. કેમ કે હું બધા પાસે આ વિડીયો પહોંચાડી નહીં શકું, કેમ કે હું બધાને પહોંચી પણ નહીં શકું. ઘણા લોકો જેવું બતાવી રહ્યા છે સોશિયલ મીડિયા ઉપર એવું જ માની રહ્યા છે, કેમ કે સમાજથી પણ ઉપર આપણો સનાતન ધર્મ છે. સનાતન ધર્મનો બાપ કોણ છે? તો કે શ્રી કૃષ્ણ વાસુદેવ. આપણે બધાને ભેગું જ રહેવાનું છે, આપણે બધા એક જ છીએ, વર્ષોથી ભેગા હેલાવીએ છીએ. તો માટે આપણે આ વિદ્રોહ ન કરવો જોઈએ, બધાને હળીમળીને રહેવું જોઈએ. બસ એ જ મારી એક અપેક્ષા છે. માટે હું પણ આયર છું. અત્યારે જે હાલી રહ્યું છે મને પણ એમાં મને એમ થાય કે હું વિડીયો બનાવું, પણ હું સત્યને મૂકી નથી શકતો અને હું સત્યને હારે જ હાલવાનો છું. અને મારું પેજ પણ ઇન્સ્ટાગ્રામમાં છે, તમને મારા બાયોમાં કે બીજા કોઈ પણ વિડીયોમાં મારી લિંક મળી જશે. વીકે યાદવ વિપુલ આહિર કરીને છે, તમે એ પણ વિડીયો જોઈ આવજો, તમને ત્યાં પણ ખબર પડશે કે ઘણું બધું વિકસી ગયું છે. માટે ઘણા બધા લોકો જોડાઈ જાય થોડા ઘણા, એટલે આપણે આખી વાત કરીએ. જય દ્વારિકાધીશ ભાઈ, જય દ્વારિકાધીશ. માટે જે જે નવા આવી રહ્યા છે ભાઈ, વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર પણ કરજો. અને જે જે પણ નવા આવી રહ્યા છે ભાઈ, મારે બહુ સારી વાત કરવાની છે આપણા સમાજ માટેની, તો પ્લીઝ થોડીક વાર ઊભા રહી જાઓ, જેથી કરીને બીજા લોકો પણ થોડા ઘણા આવી જાય, એટલે આપણે વિસ્તારપૂર્વક વાતની શરૂઆત કરીએ. અને હાલ જે વિવાદ હાલી રહ્યો છે ભાઈ, મેં ખરેખર અત્યારે જે વિડીયો જોયો છે એમાં બંને પક્ષનો વાંક હતો અને હું એમાં કોઈનું નામ નહીં દઉં, કેમ કે હું સત્ય હારે હાલું છું, કોઈને પણ આમાં ખરાબ નહીં કહી શકીએ આપણે. પણ હું એટલું જરૂર કહીશ કે આ રેકોર્ડિંગ વાયરલ કરવા, સમાજને અલગ દિશામાં લઈ જવા, આ કેટલી હદે યોગ્ય છે?
અને આપણે પબ્લિક છીએ તો આપણે પણ કોઈના વિડીયો જોતા હોય, આગળ મને ખબર હોય કે ભાઈ મારા ભાઈનો વાંક છે, તો પણ હું એનો સપોર્ટ કેવી રીતે કરી શકું? પણ એવી જ રીતે એક પક્ષના લોકો વિડીયોઝમાં જાય છે, એના પક્ષનો માણસ હોય તો એ વિડીયો જોવે છે અને એના પક્ષમાં જ કોમેન્ટ કરે છે. પણ ક્યાંક ને ક્યાંક તમને એવું લાગી રહ્યું હોય કે ભાઈ ભલે આપણા પક્ષમાં હોય તો પણ આપને એવું લાગે કે આ ખરાબ થઈ રહ્યું છે, તો આપણે એને રોકવાની આપણી જવાબદારી બને છે. માટે જે વિડીયો મેં જોયો અત્યારે, પણ આપણે કહેવાનો મતલબ એ જ છે કે આપણે સમાજની પહેલાં પણ આપણે એક હિન્દુત્વ ધર્મ કહેવાય, આપણો હિન્દુ ધર્મ છે. તો આપણે હિન્દુ ધર્મ માટે હું એમ જ કહું છું કે શ્રી કૃષ્ણ ભગવાન સનાતન ધર્મનો બાપ છે. આપણે બધાને દ્વારકા ભેગું થવું છે. અત્યારે યુવાન પેઢી પાસે દરેક પાસે મોબાઈલ છે. હું એમ કહું છું કે યુવાન પેઢી પાસે દરેક પાસે અત્યારે મોબાઈલ છે, રીલ્સ પણ બનાવી શકે છે, સોશિયલ મીડિયા પણ છે, પણ શું એણે સમાજ માટે સારો ઉપયોગ ક્યારે કર્યો છે કે સમાજને બગાડવા માટે ઉપયોગ કર્યો છે? અત્યારે તમે જ બધા જોઈ રહ્યા છો સોશિયલ મીડિયાની અંદર કેટલા રેકોર્ડિંગ વાયરલ કરી રહ્યા છે અને જેનો મેટર છે એ ભાઈ એનાથી એક મુદ્દો પણ નથી આવતો, એ લોકોનો કાંઈ જવાબ પણ નથી આવતો. અને જેનો કાંઈ મતલબ નથી, જે કાંઈ પણ નથી, અમારા પણ છે ને કોળી સમાજના પણ છે ને આહિર સમાજના પણ છે, જેનો કાંઈ મુદ્દો પણ નથી. મારે આ બાબતમાં તો લાઈવ કરવાનું જ નહોતું, હું તમને કહું અત્યારે, પણ એ વિડીયો જોયા પછી મગજમાં હાવ એવું ફરી ગયું ને કે તમને બધાને હું આ કીધા વગર રહી નહીં ગયો કે ભાઈ આપણે પહેલાં સનાતની છીએ, પછી આપણા સમાજ હારે ઊભું જોઈએ. આમાં ત્રીજું વ્યક્તિ લાભ લઈ જશે ભાઈ. આપણે અંદરો અંદર બાંધી અને આમાં બહુ ઊંડું હશે ભાઈ, તમે જોજો આનું એન્ડ આવે ને તો એ વિપુલ આહીરને તમે યાદ કરશો. આમાં બહુ ઊંડું હશે, આમાં તમે ધાર્યું નહીં હોય ને એ નીકળવાનું છે. સમજો છો વસ્તુને? આમાં તમે વિચાર્યું નહીં હોય ને એવું જ નીકળશે. આમાં તમને સોશિયલ મીડિયામાં જે પણ બતાવી રહ્યા છે એ ખરેખર એ હશે નહીં. ક્યારેક આંખે જોયેલું ને કાને સાંભળેલું ખોટું હોઈ શકે. અને મારે કહેવાનો મતલબ એ છે કે અત્યારની યુવા પેઢી પાસે મોબાઈલ હોય છે, પણ એની પાસે રીલ્સ પણ બને છે એમાં અને સોશિયલ મીડિયા પણ છે, પણ એને કેટલી હદે સદુપયોગ કર્યો છે એની બસ સમાજને બગાડવા માટે જ ઉપયોગ કર્યો છે. કેટલી હદે યોગ્ય છે આ વસ્તુ? બસ થોડાક વ્યૂ અને થોડાક સબસ્ક્રાઈબર અને થોડાક ફોલોવર હાટું થઈ અને સમાજને વિદ્રોહમાં ફેલાવી નાખે છે. જેને મારે તો ન કહેવાય આ બધું, કે જેને ખાવા ખીચડી ન હોય ને એ લોકો આમાં ઉતરી ગયા છે. હું એમ કહું છું કે ભાઈ લોકો વિડીયોઝ બનાવો તમે, મારે એ કંઈ પક્ષની તો વાત જ નથી કરવી, બધા સારા જ છે આપણે એમ જ કહીએ. પણ હું એમ કહું છું કે જે જે લોકો વિડીયો બનાવે છે, પણ હું તો પબ્લિકને એવા હાટું કહું છું કે આપણે એના વિડીયો જોતા હોય ને તો આપણે કોમેન્ટ છાતી ઠોકીને કરાય કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે. કોઈ પણ પક્ષમાં જવું યોગ્ય કેટલું યોગ્ય છે? આપણે સત્યની ખબર ન હોય તો આપણે ન બોલવું જોઈએ. મારા 10 દિવસ તે વિડીયો આવે છે ઇન્સ્ટાગ્રામમાં, વિપુલ આહિર વિકી યાદવ કરીને સર્ચ કરજો. એક પણ વિડીયોમાં એક પણ પક્ષ નથી લીધો મેં, એક પણ પક્ષ નથી લીધો. અને એ વિડીયો મેં જોયો ભાઈ, એ વિડીયોનું કહું પણ તમે થોડીક વાર બસ જાળવી જાઓ એટલે થોડા ઘણા આવી જાય ને તો આ વિડીયો છે ને બને એટલો મારે શેર કરાવવો છે તમારા લોકો પાસે. બસ તમે બધા લાઇક કરી દો અને બને એટલે શેર કરી દો, જેથી કરીને લાઇક કરશો એટલે એને રીચ વધશે, એટલે બીજા લોકો પણ જોડાશે જલ્દી. મારે કંઈ લાઇક ફોલોવર માટે હું કરતો નથી આ વસ્તુ, હું બસ સત્ય માટે લડું છું અને જ્યાં પણ સત્ય હશે ને હું ત્યાં ઊભો જ હઈશ. પછી ભલે અમારો આહિરનો જ કેમ ન હોય, અમે બસ સાચું હોવું જોઈએ. હું સત્ય વગર બોલતો પણ નથી. અને આપણે કોરી અને આયરનો સંબંધ તો ભાઈ વર્ષોથી તમારા બાપ દાદાને પૂછજો કેટલો ઘાટો છે. અને આવા વિવાદ તો હરેક સમાજમાં થતા હોય. આમાં આટલું હતું અને આ બધાએ વિડીયા બનાવી બનાવીને આટલું ફેલાવી દીધું છે કે એની કોઈ હદ નથી, એની કોઈ હદ નથી. આપણે સમાજમાં છીએ, આપણે ભાઈ ભાઈ હોય. મારા ઘરની આજુબાજુ 50 ખોયડા છે, કેટલા કોરી સમાજના, અને અમારા બધાના ભાઈઓની જેમ પડે. એટલે આમાં વિદ્રોહ કેટલો થશે, સમાજમાં ખટપ ઝેર કેટલું ફેલાય, આ કેટલી હદે યોગ્ય કહેવાય મને કહો. તમારું મંતવ્ય કોમેન્ટમાં કહો, પછી જ હું બોલીશ આગળ. ઇન્સ્ટાગ્રામમાં 8 દિવસથી વિડીયો નાખું છું હું. પહેલાં પણ રેકોર્ડિંગ વાયરલ થયા હતા, આજે હદ થઈ ગઈ પણ રેકોર્ડિંગ. એ રેકોર્ડિંગ તમે સાંભળશો, હજી 2-4 કલાક પહેલાં જ મુકાણું છે, એટલે તમે સાંભળજો. એ રેકોર્ડિંગ તમારા સામે આવશે જ, કેમ કે એ વાયરલ થશે અને એના ઉપર બહુ ઊંડાણપૂર્વક કાર્યવાહી થાય એવું લાગે છે મને. કેમ કે એમાં કોરી સમાજ ને આયર સમાજે કંઈક કીધું છે અને કોરી સમાજે આયર સમાજને ગાયરું પણ દીધી છે. અને એ વિડીયો મારી પાસે પણ છે, એનું પ્રૂફ જોતું હોય તો હું તો ન મૂકી શકું, કેમ કે હું સત્યની હારે છું અને હું સમાજમાં વિદ્રોહ ફેલાવવા માટે હું અહીંયા નથી બેઠો.
એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે આપણે બધા સનાતની છીએ, આપણે બધા આહિર છીએ, આપણે બધા સનાતની છીએ, અમે આહિર છીએ, તમે કોઈ સમાજ છો અને બીજા પણ આપણા સમાજના લોકો છે, જેમાં આપણે બધા ભાઈઓને જેમ રહેવું જોઈએ. આપણા બધાનો બાપ દ્વારકાધીશ છે. આપણે બધા એવું બધું કંઈ શીખવા મળતું નથી કે આપણે અંદરો અંદર જ બાંધીને વયું જવું. આમાં બીજા લાભ લઈ જાય એવું ન થાય, એનું ધ્યાન રાખો ભાઈ. હવે તમે બને એટલું આને પહેલાં શેર કરો. જય દ્વારિકાધીશભાઈ, અનિલભાઈ, thank you ભાઈ, thank you. માફ કરજો, થોડોક નેટવર્ક ઇસ્યુ આવી ગયો હતો. આવો અનિલભાઈ, આવો અનિલભાઈ, થોડોક વિડીયોને શેર થઈ તો કરી દો, કેમ કે આજે જે હદ થઈ છે ભાઈ, આજે મારાથી રહેવાનું નહીં આ લાઈવ કરવા છતાં, કેમ કે આજે એવા એવા રેકોર્ડિંગ મેં સાંભળ્યા છે ભાઈ, જે સમાજમાં બહુ ખરાબ રીતે ફેલાઈ રહ્યા છે અને બે સમાજ, કોરી સમાજ અને આહિર સમાજમાં જે વિદ્રોહ ફેલાઈ રહ્યો છે એ બે માટે બહુ ઘાતક છે અને બેયના ભાઈચારાને વીખી નાખશે, છીન ભીન કરી નાખશે. આને આ વર્ષોથી આ આહિર સમાજ અને કોરી સમાજ, મારા ઘરની આજુબાજુ 50 લોકો રહે છે આહિર સમાજના, આ કોરી સમાજના. અમે બધાએ હળીમળીને રહીએ છીએ અને ભાઈ એ લોકોની જે મેટર હતી પર્સનલ હતી, આપણે ઊભું રહેવું જોઈએ આપણા સમાજની હારે, પણ એવા ફોન કરવાના, એવા રેકોર્ડિંગ કરીને આવા વાયરલ કરવાના શું જરૂર હોય છે? આપને ખબર હોય કે આપણે આપણા સમાજ હારે ઊભું જોઈએ, ભલે સાચો હોય કે ખોટો હોય, પણ સત્ય હારે પણ ઊભું જોઈએ ને. આપણે પહેલાં સનાતની કહેવાય. આમાં ત્રીજો માણસ લાભ લઈ જાય ને આપણે ભાઈ ભાઈ બાંધે રાખશું. આમાં એન્ડ આવશે, આ ચૂંટણી જેવું જ છે, એટલું સમજી લેજો. આનાથી વધારે તો હું કંઈ કહીશ નહીં. બાકી બને એટલું શેર કરો, વિડીયોને લાઇક કરો, જેથી બીજા લોકો પણ સાંભળે મને. બાકી હું ઝાઝા લોકો સુધી તો કેટલો પહોંચી શકીશ. બાકી આ લાઈવને તમે બને એટલું શેર કરજો મારા ભાઈ.
ઇન્સ્ટાગ્રામમાં પણ મારું આઈડી છે, તમે એમાં પણ મને ફોલો કરો અને જોવ મારા કોન્ટેન્ટ. આ તે મેં સત્ય માટેનું જે ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવ્યું છે, કેમ કે હવે રહેવાતું નથી. હવે ઇન્સ્ટાગ્રામમાં એટલું રોગ ફેલાઈ ગયો છે ને, માનસિકતા માણા કોન્ટ્રોવર્સીની તો વાટ જોતા હોય કે કોન્ટ્રોવર્સી ક્યારે આવે ને અમે વિડીયો બનાવીએ. એક જણો માંથી ફોન કરે, એક જણો અહીંથી ફોન કરે, પછી રેકોર્ડિંગ થાય અને પછી વાયરલ થાય, અને પછી બે સમાજના લોકો અગર કોઈ બીજા સમાજે મૂક્યો હોય તો બીજા સમાજના લોકો એના વિરુદ્ધમાં આવીને એમાં ગાળો ગાડી ગમે એ પણ ગમે એ મજા આવે મનમાં આવી લખી નાખે. આ સમાજે મૂક્યો હોય તો સામેવાળા સમાજવાળા આવીને લખી નાખે. આ કેટલું યોગ્ય છે ભાઈ? મને એ વાત સમજાવો તમે કે આ કેટલું યોગ્ય કહેવાય. જો હું તમને થોડાકને પણ સમજાવી શકું ને તો બહુ બધું થઈ ગયું છે. મારા યુટ્યુબ ચેનલમાં પણ તમે અત્યારે જ વિઝિટ કરો, કેટલા શોર્ટ વિડીયો મેં અપલોડ કરેલા છે જેમાં મેં જણાવ્યું છે કે ભાઈ આનાથી કોઈને કંઈ લાભ થવાનો નથી, આનાથી કોઈને કંઈ લાભ થવાનો નથી. આમાં આપણે અંદરો અંદર જ બાંધશું, અંદરો અંદર જ વિદ્રોહ કરશું અને એ બધું પતી પણ જશે. અને આવા તો કેટલા કેસ આવ્યા ને કેટલા વયા ગયા છે, કંઈ ખબર નથી કોઈને. બસ હળિયું કાઢવામાં લડવામાં ટાઈમ વયો જાય છે બધાનો. હા, લડવું જોઈએ, ન્યાય જરૂરી છે, પણ સાચાનો સાથ દેવો જોઈએ. જે પણ હોય હકીકત હોય, ખબર ન હોય તો કંઈ પણ ન કહેવું જોઈએ. સમાજને અવરી દિશામાં ન લઈ જવા જોઈએ ભાઈ. આપણે સમાજ માત્ર આપણા બધા પણ હિન્દુ ભાઈઓ છે, ભાઈઓ માટે આપણે એની હારે ઊભવું જોઈએ. હું એમ કહું કે જો કોરી સમાજ સાચો હશે ને તો હું આયરનો દીકરો છું, હું એની હારે ઊભો રહીશ, ભલે અમારા આયર સમાજ મારી વિરુદ્ધમાં ઊભા આવી. કોરી સમાજ, આ મારું સ્ટેટમેન્ટ છે કે કોરી સમાજ જો સાચો નીકળશે ને તો હું આયરનો દીકરો છું, ભલે આહિર સમાજ મારા વિદ્રોહમાં હોય તો પણ હું ઊભો રહીશ. હા, બાકી મારા સમાજ પ્રત્યે મને પ્રેમ હોય જ. મારો સમાજ અત્યારે મને એમ કહી દે ને કે ભાઈ તે મારા આપણા સમાજમાં જયરાજ આતા માટે થઈને કેમ વિડીયો બનાવ્યો નહીં, એટલું મને કહી દે ને તો હું મારો જીવ દઈ દઉં, પણ હું એ વિડીયો ન બનાવું. કારણ શું છે? કારણ બસ એટલું જ છે કે મને સત્યની ખબર નથી કે જયરાજ આતાનો વાંક છે કે નહીં. પોલીસે કન્ફર્મ કરી નાખ્યું હતું કે જયરાજ આતાનો વાંક આમાં ક્યાંય છે નહીં, પણ હા, સત્ય સામે ન આવ્યું હોય એટલે કોરી સમાજને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું છે કે ભાઈ આમાં ક્યાંક ને ક્યાંક હજી અમને ન્યાય નથી મળ્યો, તો એના માટે થઈ અને હજી પાછી કાર્યવાહી થઈ રહી છે. પણ જ્યાં જ્યાં સુધી સાચો ન્યાય ન આવે ત્યાં સુધી પણ આપણે બધાને શું બાંધવાની જરૂર છે? મારા કહેવાનો મતલબ એ છે. આવા રેકોર્ડિંગ વાયરલ થાય છે. હવે આપણે બધા આપણા આગળ આયરે કોઈ મૂક્યું હોય તો કોરી સમાજના લોકો જઈને અહીંયા કોમેન્ટ કરે કે ભાઈ તમે આવા, તમે આવા. હવે કોરી સમાજના લોકોએ કોઈ મૂક્યું હોય તો આયર સમાજના લોકો જઈને ત્યાં કોમેન્ટ કરે કે તમે આવા, તમે આવા. હવે એવી તો ભાઈ શું જરૂર છે? આપણે સનાતની છીએ, આપણે કૃષ્ણવંશી છે, આપણો બાપ બધા સનાતન ધર્મનો બાપ શ્રી કૃષ્ણ છે, વાસુદેવ છે. આપણે બધાને ભેગું થવું હોય દ્વારકા પાછું રહેવું બધાને હરખું. તમારા રહેતા હોય ત્યાં તમે આજુબાજુ જોજો કેટલા આયરના ખોયડા છે. અમારા બાજુ 50 ખોયડા છે તમારા આયરના. આનાથી વિદ્રોહ કરી, બાધી ઝઘડો કરીને શું મળવાનું છે બધાને? અને આમાં આવી રીતે રેકોર્ડિંગ વાયરલ કરીને બોલીને કેટલું યોગ્ય છે કે તમને સત્ય મળી જશે? સત્ય એમ ન જડે, સત્ય તો એકતાથી મળશે. બધા એક રહ્યો, સત્ય શું કામ ન મળે? ન્યાય મળવા માટે હું કહું છું કે જે પણ સાચું હશે ને હું એના ભેગો છું. જે પણ હોય, પછી આહિર સમાજ હોય, કોરી સમાજ હોય. હું આયરનો છોકરો છું, પણ મેં કોઈ હજી સુધી આહિર સમાજમાં જયરાજ આતા માટે એક પણ વિડીયો નથી બનાવ્યો. કેમ કે હું સત્ય આયરે છું કે મેં કોઈ રેકોર્ડિંગ વાયરલ નથી કર્યું. હું સત્યના વિડીયો બનાવું છું ને તો પણ લોકો નથી જોઈ શકતા. હું ખાલી એટલું જ કહું છું મારા વિડીયોમાં કે ભાઈ ભાઈચારો રહેવા દ્યો, ભાઈચારો રહેવા દ્યો, ખોટા રેકોર્ડિંગ તમે વાયરલ ન કરો, ખોટા રેકોર્ડિંગ રહેવા દ્યો, તો પણ એમાં પણ મને ધમકી આવે. વિચાર કરો તમે એટલામાં અટાણે સમાજ કેટલું ખરાબ વિચારી રહ્યું છે એમ. મારે કહેવાનો મતલબ એ જ છે ભાઈ કે આ હું જે પણ બોલ્યો હું એ બધું તમે થોડુંક આગળ મોકલજો ભાઈ, બને એટલું તમે શેર કરજો, જેથી કરીને આગળના લોકો સુધી પહોંચે અને સમજી શકે કે ભાઈ આપણી પરિસ્થિતિ, આપણે પહેલાં હિન્દુ કહેવાય, આપણો સમાજ તો છે જ, હાલો આપણે આપણા સમાજ હારે ઊભું જ રહેવાનું, એમાં કોઈ વસ્તુ નથી કહેતો. હું મારા સમાજ હારે ઊભો છું, પણ હું ચૂપ છું, કેમ કે મને સત્યની ખબર નથી ને ભાઈ. સત્યની ખબર ન હોય તો ખોટી ફાંકા ફોજદારી કરાય નહીં, ક્યાંય પણ એવા રેકોર્ડિંગ વાયરલ કરાય નહીં. હું આજે વિડીયો બનાવે છે ને એના માટે તો છે જ, પણ આપણા લોકોને હું કામ કહું છું, કેમ કે આપણે જો એવા રેકોર્ડિંગમાં જાય ને તો આપણે એને રિપોર્ટ કરીએ અને એવા ખોટા રેકોર્ડિંગથી દૂર રહીએ અને સમાજને એક સારી દિશામાં આપણે લઈ જઈ શકીએ. હું સત્ય માટેના વિડીયો બનાવું છું ભાઈ. તમારા બધાને જો જોડાવવું હોય મારી હારે તો તમે જોડાવજો ભાઈ. અત્યારે સબસ્ક્રાઈબ કરી લ્યો. પણ હું ફોલોવર, કોઈ પૈસા કે કોઈ પણ વસ્તુ માટે હું આ વસ્તુ નથી કરતો. આવા કન્ટેન્ટ હજી સુધી કોઈ નથી મૂક્યા, કેમ કે હવે મારાથી રહેવાતું નહોતું આ વસ્તુ બધી જોઈને. એટલે મેં ઇન્સ્ટાગ્રામમાં ખોલ્યું, યુટ્યુબમાં એકાઉન્ટ ખોલ્યું, એ વિચારીને જ ખોલ્યું હતું કે ભાઈ આમાં છે ને હવે કદાચ મારા જીવ વયો જાય ને તો હું સત્ય નહીં મૂકું.
એ એક આખી મારું સ્ટેટમેન્ટ મેં કાઢી નાખ્યું છે કે કદાચ આમાં મારે હામો મારો ભાઈ જ કેમ ન હોય વિરોધમાં, ખોટો હોય એટલે એ ખોટો જ કહેવાય. પછી ધમકી દેવાવાળા ભલે દીધા રાખે, કહેવાવાળા ભલે કીધા રાખે, પણ મારામાં કાંઈ ફેર નહીં પડે એમાં. પણ મારે કહેવાનો મતલબ એ છે કે ભાઈ આપણે પેલા હિન્દુ છે. અત્યારે જે ઓલું રેકોર્ડિંગ વાયરલ થયું ને ભાઈ, એની વાત પૂછો, મારા રૂવાડા ઊભા થઈ ગયા. કોરી સમાજ થોડુંક કંટ્રોલ પહેલાં વાત થઈ, ચાલુ થયો ફોન, એટલે હું આમાં રેકોર્ડિંગ તમને નહીં બતાવી શકું કે નહીં સંભળાવી શકું, કેમ કે હું કોઈ પણ માણસને એની હારે વિરોધમાં નથી, હું કોઈ સમાજના પક્ષમાં પણ નથી, હું એના પક્ષમાં જ છું જે સત્યની હારે હાલે છે, સમાજને જોડીને હાલે છે. હું કોઈની સામે પણ નથી ઊભો, હું કોઈ પણ પક્ષમાં પણ નથી, હું એની હારે છું જે સત્યની હારે હાલે છે અને સમાજને એક કરે છે. એટલે તમને લોકોને એવું લાગે કે આ કોઈ પક્ષમાં હશે, આમ છે, કોઈ નથી ભાઈ એ વસ્તુ. હું હંમેશા સત્ય માટે હવે લડતો આવીશ. અને હવે તમે મને હાલ જોયો હશે, 8-10 દિવસ થયા, પણ હવે આપણે બધાને એક થઈને જ રહેવાનું છે. અને હું હિન્દુત્વને એક કરવા, ગાય માતાને રાષ્ટ્રીય માતાનું બિરુદ ન મળે ને ત્યાં સુધી મારે લડી લેવાનું છે. હવે કદાચ મારો આ દરમિયાન જીવ પણ વયો જાય ને તો હું જવાનીમાં પણ મરવા તૈયાર છું ભાઈ. આ મારું સ્ટેટમેન્ટ. તમારું મંતવ્ય હોય એ બધું કોમેન્ટમાં કહેજો ભાઈ. હાલો હવે બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. આજનું લાઈવ આપણે અહીંયા સુધી રાખીએ. પણ બધા હિન્દુ થઈને રહીજો મારા ભાઈ. ક્યાંય પણ કોઈ પણ આવા રેકોર્ડિંગ સમાજમાં ખરાબ કોઈ ફેલાવતું હોય ને તો એને રોકજો. સત્ય હે ને ભાઈ, સત્ય એકલું ન હાલી શકે, થાકી જાય, પણ આખો સમાજ હાલે ને ભેગો સત્યની હારે, એટલે સત્યને જીતવું પડે, એનો ઇતિહાસ બની જાય ભાઈ. હાલો, જય દ્વારિકાધીશ.